SAYLAના ડોળિયા પાસે થયેલા મારવાડી તેમજ લૂંટના કેસમાં પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. દ્વારકાથી દર્શન કરી પરત ફરતા ડોળિયા પાસે અમદાવાદના શખ્સ પર હુમલો કરી 5.14 લાખની લૂંટ ચલાવવામાં આવી હતી. લૂંટ અને મારામારીના આ બનાવમાં કુલ 7 લોકો સામે ફરિયાદ નોંધાઈ હતી. આ કેસમાં SAYLA police દ્વારા કુલ 4 લોકોની ધરપકડ કરવામાં આવી, જ્યારે હજી પણ 3 આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. વિગત અનુસાર 12 વર્ષની જૂની બોલાચાલીમાં આરોપીઓએ બદલો લેવા માટે આમ કર્યું હતું.
ગત તારીખ 13/1/2025ના રોજ સાંજે લગભગ 6 વાગ્યાની આજુબાજુ SAYLA police station વિસ્તારમાં ડોળિયા બાઉન્ડ્રી નજીક જે આયા ગામનું બોર્ડ આવે છે ત્યાં એક બનાવ બનેલો હતો. આ બનાવમાં જેનો વિડીયો પણ વાયરલ થયેલો છે, એમાં એક ગાડીને ઊભી રાખી અને 3-4 વ્યક્તિઓ જે છે એ લાકડી વડે એક જે વ્યક્તિ છે એને માર મારે છે અને એ વ્યક્તિને જે છે એ ઈજાઓ થતાં એને સારવાર અર્થે જે પણ એમ્બ્યુલન્સ છે એ દ્વારા